બોલો સદગુરુ હંસતેજી મહારાજની સદગુરુ બ્રહ્મલીન નથુરામ બાપાની ગુરુવર્ય તુલસીરામ બાપાની મારા વાલા શિષ્ય બંધુઓ તેમજ પ્રિય આત્મજનો, સર્વ હરિભક્તો તેમજ શિષ્ય મંડળને સંત શ્રી નથુરામ બાપા ગુરુ ગાદીના આશીર્વાદ.
જય. જય. જય.
બે હજાર ત્રેવીસની સાલે પ્રેરણાપુર મુકામે આપણા સૌના લોકલાડીલા જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજના સાનિધ્યમાં શ્રી નિષ્કલંકી નારાયણ ભગવાનના આશીર્વાદથી સતપંથ સંપ્રદાયના સંતોએ સાથે બેસીને ધાર્મિક વિચારધારાના માધ્યમથી સદગુરુનું નામ બદલવાની પ્રક્રિયાને ખૂબ જ ઊંડાણપૂર્વક વિચાર કરીને જે નામ સદગુરુ હંસતેજજી મહારાજ નક્કી કરવામાં આવ્યું છે તે હાલ વર્તમાન સમયમાં અમો સૌ સંતોએ સ્વીકાર્યો છે. મારે માટે સદગુરુ હંસતેજજી મહારાજ શ્રી નિષ્કલંકી નારાયણ મહાપ્રભુજીની કૃપાદ્રષ્ટિથી અને સંત શ્રી નથુરામ બાપાના આશીર્વાદથી આપ સૌ હરિભક્તો તેમજ શિષ્યમંડળને જણાવીએ છીએ કે કોઈપણ પ્રકારના ભ્રમણામાં ન જશો. સમયને સાથે પરિવર્તન કરીશું તેમાં આપણું સૌનું કલ્યાણ છે. બસ આપણા જગતગુરુના આદેશને સ્વીકારીએ. સંત શ્રી નથુરામ બાપા ગુરુ ગાદીથી સર્વને હરિભક્તોને જય ગુરુદેવ.